જે લવ મેરેજ કરે છે એ આ લવ મેરેજમાં એવો સુધારો લાવો કે મા બાપની સહી ફરજિયાત હોય, એ લગ્નની નોંધણી ગામમાં થાય અને એમાં પંચમાં પણ ગામના જ લોકો હોય. તો સૌ પ્રથમ મારી માગણી કે ભારત સરકાર પાસે એ રહેશે કે સમગ્ર દેશમાં ગૌ વંશ અને ગૌ હત્યા ઉપર એનો પ્રતિબંધ મુકાય અને ગાય માતાને રાષ્ટ્રીય પ્રાણી, રાષ્ટ્રીય માતા તરીકેનો દરજ્જો મળે.
લોકસભાના ઉમેદવારોની જાહેરાતો થઈ રહી છે. કયા પક્ષમાંથી કયા ઉમેદવાર ચૂંટણી લડશે તેની પર મહોર લાગી રહી છે. ત્યારે બનાસકાંઠા લોકસભા સીટ માટે કોંગ્રેસે વાવના ધારાસભ્ય geniben thakor પર પસંદગીનો કળશ ઢોળ્યો છે, જેને લઈને ગેનીબેને પણ હવે ચૂંટણી પ્રચારમાં લાગી ગયા છે. ત્યારે આ વિડીયોમાં જાણીશું કે ગેનીબેન ઠાકોરને કયા મુદ્દા જીત અપાવશે. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Geniben Thakor કે જે બેબાક અને ખૂંખારપણે સરકાર સામે સવાલો કરવાને લઈને લાઇમલાઇટમાં રહેતા હોય છે, ત્યારે હવે બનાસકાંઠા સીટ પર કોંગ્રેસના ઉમેદવાર જાહેર થતા ચૂંટણી પ્રચાર અને સરકાર પર પ્રહારની રણનીતિ શરૂ કરી છે. ત્યારે એક ધારાસભ્ય તરીકે તો તેઓએ સરકાર સામે પ્રજા માટે અવાજ ઉઠાવ્યો જ છે, પરંતુ હવે તેઓ સાંસદ ઉમેદવાર તરીકે હુંકાર ભરી રહ્યા છે. તેમણે એક સંબોધનમાં લવજેહાદ પર નિવેદન આપ્યું છે. પ્રેમ લગ્ન કરીને લવજેહાદનો ભોગ બનતી દીકરીઓ માટે રાજ્યપાલને તમામ ધારાસભ્યોએ અપીલ કરવાની રજૂઆત કરી છે. કેવી અપીલ કરી, શું નિયમોની માંગ કરી તે સાંભળો.
અને લોકમાર્ગના માધ્યમથી સરકાર સુધી અવાજ પહોંચાડવાનું કામ એ હર હંમેશા એક પ્રજાના પ્રતિનિધિ તરીકે મેં હર હંમેશા કર્યું છે. વિધાનસભા ગૃહમાં બાપુ મેં એક વખત એવી માગણી કરી સરકાર પાસે કે આજે કોઈ પણ સમાજની દીકરી હોય, કોઈ પણ ધર્મની દીકરી હોય, કોઈ પણ વિસ્તારની દીકરી હોય, પણ આ વર્તમાન ક્યાંક ને ક્યાંક કલયુગની અસર અડવાને કારણે, પશ્ચિમી સંસ્કૃતિની અસર અડવાને કારણે, મોબાઈલના કારણે જે આ દીકરીઓ અને એમાં જે માથા ભારે લોકો હોય કે અન્ય રીતે ફોલાવીને કે એને એક પ્રેમ જાળ માયામાં ફસાવીને લાગણીમાં લાવીને જે લવ મેરેજ કરે છે, એ આ લવ મેરેજમાં એવો સુધારો લાવો કે મા બાપની સહી ફરજિયાત હોય, એ લગ્નની નોંધણી ગામમાં થાય અને એમાં પંચમાં પણ ગામના જ લોકો હોય. આવું વિધાનસભા ગૃહની અંદર મેં વિધાનસભામાં માગણી કરેલી ને એકસો ને બ્યાસી ધારાસભ્યોએ એની જે પાટલી છે એ થપડાવીને અભિનંદન આપ્યા હતા. પણ હું તો ફરી કહું છું કે તમામ ગુજરાતમાં જેટલા ધારાસભ્યો છે એ તમામ ધારાસભ્યોએ રાજ્યપાલને સરકારને પત્ર લખવો પડે કે વહેલામાં વહેલો આ કાયદો સુધરાવો અને તમામ સમાજોમાં જે વર્ગ વિગ્રહ થાય છે એ વર્ગ વિગ્રહ જો કાબુમાં લાવવા હોય તો આ લવ મેરેજને રોકવા માટે કાયદામાં સુધારો લાવવો પડશે, લાવવો પડશે ને લાવવો પડશે.
એટલું જ નહીં, ગૌવંશ અને ગૌહત્યા પર પણ સવાલ ઉઠાવ્યા છે. ગાયને ગૌમાતાનો દરજ્જો કરવાની માંગ કરી છે. તેમજ પશુપાલકોને શું નિર્દેશ કર્યો અને લોકો પાસે વધુ મત આપવા માટે શું અપીલ કરી તે પણ સાંભળો.
અને ગાય માટે એટલું જ કહું છું કે ગૌ માતા એ હવારે આપણે ઘરેથી નીકળીએ ત્યારે હવારે જો ગાય મળે તો આપણે એમ માનીએ કે આજે બધા જ કામ થઈ જશે, ગાય મળી છે, અને એનું પાલન કરવું એ આપણી સૌની જવાબદારી છે. મોટી સંખ્યામાં મારી બહેનો હાજર છે, એમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આપણી જવાબદારી છે. પહેલા તો ઝુરાની અંદર ગાય આપતા અને ગાય આપતા એટલા માટે કરીને એ દરેક દીકરીઓ હાચવતી કે મને મારા પિયરમાંથી ઝુરામાં ગાય આપી છે તો જિંદગી ભર એની સેવા કરતા. હવે આ ભેંસોનું ચલણ આવ્યું છે અને શંકરચાર ગાયોનું ચલણ આવ્યું છે, એમાં ક્યાંક ને ક્યાંક આપણી જે ઓરિજિનલ ઓલાદ, ઓરિજિનલ જે ગાયો છે એ ક્યાંક ને ક્યાંક ઓછી થઈ રહી છે. ત્યારે આપ સૌ પશુપાલકો છો, પશુના ધંધા વ્યવસાય સાથે સંકળાયેલા છો અને સંકળાયેલા છો ત્યારે આવનાર સમયમાં બાપુ આપ સૌના આશીર્વાદ મળશે અને અત્યારે એ પૈકીના મેદાનમાં પણ છું ત્યારે આપ સૌને સો ટકા ખાતરી આપું છું કે લોકસભામાં આપના આશીર્વાદથી ચૂંટાવાનું થશે તો સૌ પ્રથમ મારી માગણી એ ભારત સરકાર પાસે એ રહેશે કે સમગ્ર દેશમાં ગૌ વંશ અને ગૌ હત્યા ઉપર એનો પ્રતિબંધ મુકાય અને ગાય માતાને રાષ્ટ્રીય પ્રાણી, રાષ્ટ્રીય માતા તરીકેનો દરજ્જો મળે અને એના માટે કરીને સૌથી પહેલી શરૂઆત એ મારી છે. ત્યારે આપ સૌ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત ઉપસ્થિત છો ત્યારે આ પાડોશની તમારા બધાની એક દીકરી તરીકે આપ સૌને વિનંતી કરું છું. આમ તો બે હજાર સત્તરમાં અહીંયા હાથમાં વિધાનસભાની ચૂંટણી લડી હતી બે હજાર સાતમાં બાપુ, અને એ ટાઈમે ક્યાંક આશીર્વાદ આપવામાં થોડા ઘણા ક્યાંક ઉણપ રહી ગઈ હોય તો આ પંદર વર્ષ પછી ફરી મોકો આપ્યો છે અને કોતરવાડા, ચીબડા, ચાલવાના બધા પાડોશી છું, એટલે એક પાડોશી ધર્મ તરીકે આપ સૌ પાડોશીનો ધર્મ નિભાવી અને મદદ કરજો એવી પણ આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે. અને આ ગૌશાળા માટે જે આપ સૌએ જે દાન આપ્યું, વ્યક્તિગત રીતે આવડી મોટી કથાનું આયોજન કરી ખર્ચો ઉઠાવી અને આ ગૌ માતાના રક્ષણ માટે ત્રિવેદી પરિવારે જે કર્યું છે એમને હું લાખ લાખ અભિનંદન આપું છું. હર હંમેશા એક કહેવત છે કે બ્રાહ્મણ હોય, ગાય હોય, દીકરી હોય, એમના માટે કરીને જેટલી મદદ કરો એટલી ઓછી છે અને તમામ સાથે મળીને આ ગૌશાળા માટે મદદ કરજો એ જ અપેક્ષા સાથે આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું.
ત્યારે હવે ગેનીબેને તો રણનીતિ બનાવી લીધી છે, પ્રજાને આકર્ષતા મુદ્દાને ઉઠાવવાનું પણ શરૂ કરી દીધું છે. સૌથી વધારે સામાજિક પ્રશ્નોને તેઓ વાચા આપતા હાલ જોવા મળી રહ્યા છે. ત્યારે જોવું રહ્યું કે લવજેહાદ જેવા મુદ્દા પર શું ગેનીબેન લોકસભા જીતી શકશે? તમને શું લાગે છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.